મધ્યકાલીન સાહિત્ય કૃતિઓમાં પ્રેમાનંદ કૃત દશમસ્કંધને આજે આપણે માણીએ, જેનો સમય છે ઈસવીસન સત્તરસો આસપાસ. દશમસ્કંધની એટલી સમૃદ્ધિ ખરી કે પ્રેમાનંદની સમગ્ર કૃતિમાલામાં તેનું સ્થાન નળાખ્યાન, કુંવરબાઈનું મામેરું, સુદામા ચરિત્ર જેવી રચનાઓ પછી આવે. ભાગવતના દશમસ્કંધના નેવું અધ્યાય છે. પ્રેમાનંદનો દશમસ્કંધ એકસો પાંસઠ કડવા આગળ ત્રેપનમાં અધ્યાય વચ્ચેથી અધૂરો રહ્યો છે, જે પછીથી સુંદર મેવાડાએ પૂરો કર્યો છે. કૃતિ અધૂરી રહી એ ઉપરથી જીવનના અંતિમ વર્ષોમાં પ્રેમાનંદે દશમસ્કંધ લખવાનું શરૂ કર્યું હશે એવું અનુમાન કરવામાં આવ્યું છે. એ રીતે દશમસ્કંધ કવિની પરિણત પ્રજ્ઞાનું ફળ છે. દશમસ્કંધની કથાનો વિચાર કરીએ તો એમાં કૃષ્ણલીલાનું ગાન કરવામાં આવ્યું છે. પ્રેમાનંદના દશમસ્કંધમાં મુખ્ય ઘટનાઓ આટલી છે. દેવકીનો આઠમો પુત્ર કંસને મારશે એવી આકાશવાણી, કૃષ્ણનો કારાગૃહમાં જન્મ, નંદ જશોદાને ત્યાં કૃષ્ણને મૂકી આવવો, જોગમાયાની આકાશવાણી, પૂતનાવધ, શકટાસુર, તરુણાવંત, વત્સાસુર, બકાસુર, અઘાસુર, ગર્દભાસુર આદિ અસુરોનો બાળક કૃષ્ણને હાથે વધ, કૃષ્ણે રીઢી ઘોડી ફોડી નાખતા જશોદા દ્વારા તેનું ઉખડબંધન, યમલાર્જુન ઉદ્ધાર, બ્રહ્મા દ્વારા કૃષ્ણના પરમેશ્વરપણાની પરીક્ષા, કાલિય નાગનું દમન, દાવાનળ પ્રાશન, ગોપીઓના ચીરહરણ, ગોવર્ધન ધારણ, રાસલીલા, કંસવધ, રૂકમિણીહરણ વગેરે. કથા પ્રસંગ એકો નવ પડે, ચાલ્યો જાઉં સુધે શેરડે એમ ભાગવતના દશમ સ્કંદને અનુસરવાનો પ્રેમાનંદનો સંકલ્પ છે. ક્રમબદ્ધ રીતે અધ્યાયવાર તેઓ દશમ સ્કંદની કથા કહેતા આવે છે. દરેક અધ્યાયને કવિએ અમુક કડવામાં વિભક્ત કરી નાખ્યો છે. આમ છતાં પ્રેમાનંદની કૃતિમાં મૂળની માત્ર સ્થૂળ છાયા જ ઉતરી છે. ગુણ અને ગુણ સીમાએ એ પ્રેમાનંદની જ કૃતિ બની ગઈ છે. કવિ તરીકે દશમ સ્કંદમાં પ્રેમાનંદને શું અવકાશ મળે છે? પ્રસ્તુત રચનામાં એમની સર્જન શક્તિનો સારો એવો પરચો મળે છે.
કંસ પ્રેર્યા રાક્ષસો પશુઓના વિવિધ રૂપો લઈને આવે છે. આથી કવિને એક તક વિવિધ પશુઓના વર્ણન કરવાની મળે છે. અજગર, વત્સ, અશ્વ, હાથી, ગર્દભ, બગલો આમ જુદા જુદા પ્રાણીઓના સુરેખ સ્વભાવોક્તિભર્યા વર્ણનો પ્રેમાનંદ કરે છે. ધ્રુજે ધરણ બળે ચરણ મૂકે, ઊંચું મુખ કરી ગર્દભ ભૂંકે એવું ગર્દભાસુરનું વર્ણન. વક્ર વદન ને નેત્ર કરડાં, ભા શબ્દ મુખે કરતો જે. વામ દક્ષિણ અવલોકન કરતો, પગે પૃથ્વી ખણતો જે એવું વત્સાસુરનું વર્ણન. ચબક ચાંચ મચ્છ ઉપર નાખે, શ્રીકૃષ્ણને દ્રષ્ટિમાં રાખે એવું બગલારૂપ ધારી દૈત્યનું વર્ણન સ્વભાવોક્તિના નમૂના છે. આ સાથે જ કૃષ્ણે આ બધા અસુરોનો વધ કર્યો તેનું વર્ણન પ્રેમાનંદે કરેલું છે. કૃષ્ણે વત્સાસુરના બંને પગ પકડીને અધર ડંસી ડંસી પછાડ્યો કોઠીના થડ સાથ જે.
દશમસ્કંધમાં બીજું વિશિષ્ટ તત્વ તે કરુણના આલેખનનું છે.
આકાશવાણી સાંભળી કંસ દેવકીની હત્યા કરવા આવે છે ત્યારે દેવકીનો વલવલાટ, કૃષ્ણજન્મ વખતે બાળકથી છૂટા પડતા દેવકીનું ક્રંદન વગેરે પ્રસંગે કરુણ રસનું આલેખન પ્રેમાનંદે કર્યું છે. અક્રૂરનું આગમન થાય છે ને કૃષ્ણ ગોકુળ છોડી મથુરા જાય છે તે પ્રસંગ પ્રેમાનંદે ભારે ત્રેવડથી વર્ણવ્યો છે. આખો પ્રસંગ કરુણ છે. ગોકુળ છોડતી વખતે કૃષ્ણ વાછડાને, ગાયોને પસવારે છે. આગલી રાતે જંગલને પણ આંખમાં ભરી લીધું છે. કૃષ્ણ ખપજોગી વસ્તુઓ સાથે લઈ નીકળે છે. કૂતરા, માંજાર વગેરે સાથે ચાલે છે. તે વખતે માંકડાનું શું થશે એમ કૃષ્ણને થાય છે. પ્રેમાનંદ એ ચૂક્યા નથી. કૃષ્ણની વિદાય વેળાએ આખું ગોકુળ આક્રંદ કરે છે. ગોપીઓ લજ્જા મૂકીને રથ આડી સૂઈ જાય છે. કંસવધ પછી કૃષ્ણ મથુરામાં રોકાઈ જાય છે. નંદને કહેવું કેવી રીતે કે હું તમારો પુત્ર નથી? એકસો ત્રેવીસમાં કડવામાં ઉત્કટ ભાવાલેખન રજૂ કરતા અગિયાર પદો છે. રોયા ગગને દેવતા, રોયા વાડીના ઝાડ એ રીતે ગાઢ કરુણ રસ નિષ્પન્ન કર્યો છે. રામકૃષ્ણના શરીર પરથી નંદજી ખંખેરે રેણું, પુત્ર પ્રીતિનો આવિષ્કાર નંદ ધૂળ ખંખેરે છે તેમાં બતાવ્યો છે.
એ વખતે સામસામા સંવાદો થાય છે. નંદજી ગોકુળ જાઓ રે ત્યાં કરુણ રસનું આલેખન છે. કૃષ્ણ મથુરાથી ગોપીઓને આશ્વાસન આપવા ઉદ્ધવને મોકલે છે. ઉદ્ધવ ગોપીઓને સમજાવે છે. પ્રત્યુત્તરમાં પ્રાણ લઈ ગયો અક્રૂર, હવે ઉદ્ધવ દેહ લેવા આવ્યો છે. યોગ તમે કરો, અમારે તો કૃષ્ણ જોઈએ એમ ગોપીઓ કહે છે. ગોપીઓની કૃષ્ણ માટેની આરત લય દ્વારા પ્રેમાનંદ સ્ફુટ કરે છે. અમો તપ ત્રિકમજી જપ જીવનજી, વ્રત વિઠ્ઠલજીનું કીજે રે ઉદ્ધવજી. જગત સાહિત્યમાં ભાગવત જેવો કોઈ ગ્રંથ નથી એમ આનંદશંકર ધ્રુવે કહ્યું છે. આથી પ્રેમાનંદની દશમ સ્કંદની પસંદગી ઉચિત છે. આખ્યાનકાર શિરોમણી પ્રેમાનંદ દશમ સ્કંધમાં એક અર્થમાં આખ્યાનના સ્વરૂપથી છૂટે છે. કારણ કે દશમ સ્કંધની કથા કોઈ સળંગસૂત્ર સીધી કથા નથી. આખી કૃતિનો આકાર સુગ્રથિત સ્થાપત્ય રચના જેવો નહીં, પણ મણિમાલા જેવો થાય છે. કથાના કેન્દ્રમાં krishna leela છે. દરેક છૂટક છૂટક પ્રસંગમાં ઉર્મિની તીવ્રતા આવે છે ત્યાં પ્રેમાનંદ પદરૂપે અભિવ્યક્તિ સાધે છે. ઉદાહરણ તરીકે કાલિય દમન પ્રસંગે મારું માણેકડું રિસાવ્યું રે શામળિયા એમ પ્રેમાનંદ પદમાં સરી જાય છે. કૃષ્ણ જન્મ પ્રસંગે કૃષ્ણથી વિખૂટા પડતા દેવકીનું ક્રંદન પદરૂપે વહે છે. ધન જશોદા ધન જશોદા. આમ કથાના આલેખન વખતે જ્યાં તીવ્ર ભાવબિંદુઓ આવે છે ત્યાં કવિની વાણી પદરૂપે આકાર પામે છે. પ્રેમાનંદ પોતાના આખ્યાનોમાં વિષય ધર્મમૂલક પસંદ કરે છે, પરંતુ ધર્મલક્ષી કથાનકો તેમની રચનાઓમાં ભારણરૂપ બની જતા નથી. શાંત રસને કાવ્યકૃતિનો રસ કરવામાં મુશ્કેલી છે, તેથી જૈન રાસાઓ ઉચ્ચ કોટીના થતા નથી. પ્રેમાનંદનો કિમિયો એ છે કે ધર્મકથામાં તેઓ માનવી કથાને વચ્ચે લાવે છે અને માનવ ભાવોના આલેખનની ગુંજાયશ પારખી લે છે. જન સ્વભાવની દ્રષ્ટિએ ભાવની ઉત્કટતા કયે કયે બિંદુએ છે તે જાણી સીધું તેનું ઉદ્ઘાટન કરે છે. શબ્દશક્તિ, લયશક્તિ, ચિત્રશક્તિ દ્વારા તેઓ કથાને પ્રત્યક્ષ કરે છે. પ્રેમાનંદ એ રીતે પોતાનું સંસાર દર્શન અને જન સ્વભાવનું જ્ઞાન ધર્મકથા નિમિત્તે રજૂ કરે છે. આથી એ વિષય બીજા કવિઓએ લીધો હોવા છતાં પ્રેમાનંદનો સ્પર્શ થતાં આખી વસ્તુ પલટાઈ જાય છે.
દશમસ્કંધ કૃષ્ણલીલાનું કાવ્ય છે તેથી હાસ્ય મુખ્યત્વે કૃષ્ણે કરેલા ટીખળોમાં આવે છે. એ ઉપરાંત પ્રસંગે પ્રેમાનંદે હાસ્યના વિવિધ પ્રસંગો ઊભા કર્યા છે. કૃષ્ણ ભારે નટખટ છે. છાશમાં માંગે ખાંડ, દૂધમાં માંગે મીઠું માં વિનોદ છે. ગોપી જશોદા પાસે ફરિયાદ કરે છે: મેં કહ્યું ગોરસ કેમ ઉતાર્યું? એ કહે કાઠું છૌ કીડી. કૃષ્ણને જશોદા ઉખડે બાંધે છે ત્યારે નંદ જશોદાને કહે છે. શકે તે નથી પ્રસવ્યો તન. આવા ઘણા પ્રસંગે પ્રેમાનંદની કટાક્ષશક્તિ વ્યક્ત થાય છે. પરંતુ અન્ય આખ્યાનોમાં બને છે તેમ અહીં પણ પ્રેમાનંદ વારંવાર સ્થૂળ હાસ્યમાં સરી પડે છે. કૃષ્ણનો ભાર લાગતાં જશોદા અરુપરું જોઈ કૃષ્ણને જમીન પર ગબડાવી દે છે એ પ્રસંગ કે બ્રહ્મા કૃષ્ણને મમ નાભિકમળજંતુ એહ કહે છે વગેરે પ્રસંગોએ ઔચિત્ય ભંગ થાય છે. ગોવર્ધન ધારણ વખતે ગોવાળાઓ લાકડીનો ટેકો આપે છે અને માએ જાણ્યું રખે થાકે છૈયો જશોદાએ ધર્યો રવૈયો. એ તો ઠીક પણ બધા વિચારે છે કે આ તો આપણે જ પર્વત ઉપાડ્યો છે. નિમિત્ત માત્ર છે કૃષ્ણનું નામ છે પાંચે પાંચે હાથો હાથનું કામ. આમ કોઈ પણ પ્રસંગમાંથી પ્રેમાનંદ હાસ્યરસનો અવકાશ શોધી કાઢે છે. કૃષ્ણ, નંદ, જશોદા, વસુદેવ, દેવકી, નારદ, બ્રહ્મા જેવા પૌરાણિક પાત્રો ક્યાંક ને ક્યાંક ચાતરી જાય છે ને સામાન્યતામાં પ્રાકૃતતામાં સરી પડે છે. પૂતનાવધ, ઉખડબંધન, કાલિયમર્દન, ગોવર્ધનધારણ, કૃષ્ણનું મથુરાગમન વગેરે પ્રસંગોના નિરૂપણમાં પ્રેમાનંદની કલમનો ચમત્કાર પ્રત્યક્ષ થાય છે. દશમસ્કંધ છેવટે તો અનુવાદ રચના છે. કરુણ, ભક્તિ, શૃંગાર, અદ્ભુત આદિ રસનો પ્રવાહ સારી રીતે વહે છે. પરંતુ દશમસ્કંધ એ કંડારેલી કૃતિ બનતી નથી. વળી મુખ્ય રસ તે તો ભક્તિનો શાંત રસ થવાનો. પ્રેમાનંદને ભક્તિની છાલક લાગી છે તેમ છતાં પ્રેમાનંદની અન્ય રચનાઓ કરતાં દશમસ્કંધ જુદી જ જાતની રચના બને છે. અનુવાદનું બંધન છે તેથી આખી કૃતિ એક સુગ્રથિત કળાકૃતિ તરીકે આકાર ધારણ કરે છે એમ કહી શકાતું નથી. નાનું બાળક પ્રચંડ અસુરોને હણે વગેરે ચમત્કારો પણ આજે કાવ્યદૃષ્ટિએ બહુ પોષક ન લાગે.